DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ફરતિકુઈ સીમ નજીકથી પસાર થતી નડા ફરતિકુઈ અંબાવ મેઇન કેનાલમાં ઓવરફ્લો થતા હજારો હેક્ટર ખેડૂતોની જમીનમાં પાણી ફરી વળતા ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે. ફરીથી ડભોઈ નર્મદા નિગમના કર્મચારીઓ તેમજ કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ખેડૂતો ભોગ બન્યા છે. ફરતિકુઈ ગામની સીમના ખેડૂતોએ આખરે ચોથી જાગીર ગણાતા મીડિયાનો સહારો લઈને નિરાકરણ આવે તેવી આશા વ્યક્ત કરી હતી. મીડિયા સમક્ષ ખેડૂતોએ તેઓના પાકને લઈને અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરનો રોષ વ્યક્ત કર્યો હતો. ફરતિકુઈ ગામના ખેડૂત મિહિર પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી આ કેનાલની સાફ સફાઈ કરાવાઈ નથી અને છેલ્લા 3 મહિનાથી કેનાલ વારંવાર છલકાય છે, ત્યારે અમારા ખેડૂતોના હજારો એકર ઉઘાડેલ વાવેતરમાં પાણી ફરી વળ્યા છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હોય તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો આ કેનાલને મરામત તેમજ સાફ સફાઈ નહીં કરાવવામાં આવે તો આગામી સમયે નર્મદા નિગમની ઓફિસ ખાતે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ભરાઈ ગયું જુઓ, આટલું આટલું પાણી ભરાઈ ગયું અંદર.
મોડું ઊંચું રાખ.
આ તો બધું હમણાં ઉતર્યું આ બે દાડા મેં પાણી.
બગલા હોય બતાવી દઉં ને.
હા હા, સરકાર પાસેથી પરમિશન લઈને બધું ઉદ્યોગ ચાલુ કરીએ.
ઉપયોગ નહીં, જોનતા નહીં, કઈ ખપ લાગે એમ.
હા, આ લીલું લીલું દેખાય ને, લીલું લીલું એને ચીડો કહેવાય, ચીડો.
બતાકો લા.
બગલો ફરતો થઈ ગયો બધો ખેતરોની મય.
કેનલ વાળા કોઈ જોવા જ નહીં આવતા ને, ગાડી લઈને ફરી ચાલ્યા જાય ઉભા રોડે રોડે.
જોડે કીધું ચાલ, પિન્ટુ ના આવ્યો. સારું તો તમે જાઓ કે
હું કહલો અમને જઈશું પેલો.
નળાવાળો.
શું જોવાનું? આ જોવાનું. અહીંથી આમ આ ટપ્પો વાગે સીધો એમ ઉતરી. જો આ પાણીનું, જો આ જો પેલું.
જો આ બધું ખલાસ થઈ ગયું.
આ બધું પાણી બધું ખેતરો બધા ધોવાઈ ગયો.
આ તુવેરો જતી રહી, ચણા જતા રહ્યા અને આ ઘઉં કર્યા, ઘઉં હોય જતા.
તુવેરો જાય, ચણા ગયા, બધું ગયું.
એ તો મોકલી દીધા હા, એમના ફોનમાં હવે પાડશે.
જેમ પડે ને આ જો આ પાણી જોયું હે ને, એટલે ઉભરાઈને પડી. આ મચ્છર ધારે ધારે આવવા દેવો. આ શેરત આવી ગયો સીધો જ અહીંથી સીધું નીકળી જવા છે આમ.
જો ને હવે આ કોણ કોઈ જઠ્ઠો જાય?
પાણી ઉભરાય.
જાઓ ને અંદર ચાલતા ચતુર્વેદી ગારામાં નીકળીને આમ આખે આખા ખેતરમાં
ધારો ને.
હા, અહીંથી આમ જ જાય છે પાણી
ગયું.
એ ને પેલ પાસે જો ને આ અને પેલો પેલ
બધું.
આ છે ત્યાંથી નીકળે છે નીચે
પાસે બધું બગડી જાય નીચે.
જો આ
બધે.
પાણી નહીં પણ પાણી બધું ભરી છે.
બધું ખલાસ થઈ ગયું.
ટાઈમિંગ જમીન પીવાય,
તારે
વિંગુ તા થયું એ પાય પીવાય, આ પાય પીવાય.
એ તો આગળ જાય એવું નહીં, બાકી તમને ગેટે લઈ જાય, ગેટ સાફ નહીં કરતા અધિકારીઓ.
ખિસ્સામાં જ પૈસા મૂકી દે ભાઈ.
એવું કાપતા હોય કોને? એવું કાપતા હોય જ ફોન કરવાનો.
તો આપણે શું ખબર પડે એમને ટેન્ડર પાડ્યું નહીં.
હા,
બોલો
આગળ આગળ પેલે બાજુ.
બસ.
અમારે આ ફરતિકુઈ સીમની કેનલ છે, નડાથી અંગુઠન બ્રાન્ચની મોટી કેનલ છે. છેલ્લા 3 વર્ષથી કેનલ ઉભરાય છે. અમે દર વખતે રજૂઆત કરવા જઈએ છીએ. આ મહિનામાં પણ 12મા મહિનામાં અને એના 11મા મહિનામાં પણ કેનલ ઉભરાઈ. અમે અધિકારીઓને ટેલિફોનિક પર વાત કરી, રૂબરૂમાં પણ મળવા ગયા છે, પણ અધિકારીઓ આવતા નથી અને અમારું નિરાકરણ વારંવાર કેનલ ઉભરાય છે અને કેનલ છલકાય છે અને જમે પણ છે કેનલ. આગળ ગેટ છે, સાફ સફાઈ કશી કરતા નથી. આ લોકો કોન્ટ્રાક્ટરોને કોમ સોંપી દે છે, પછી આગળ ભરવા આવતા નથી, એ લોકોને બારોબાર પૈસા ચૂકવી દે છે અને આગળ કેનલ પર કોઈ જોવા આવતા નથી અધિકારીઓ. જાળી ચામડીના અધિકારીઓ પંખા નીચે બેસીને બધા નિર્ણયો લે છે, સ્થળ પર મુલાકાત લેતા નથી અને અમારા ખેડૂતોને વારંવાર નુકસાન થાય છે. આ વખતે અમારી તુવેરો બળી ગઈ, ત્યાર પછી ચણા પણ બળી ગયા અને હવે આ વરાપ થાય એવી છે નહીં, તો ભેંસો માટે કચરું પણ થાય એવું છે નહીં.
કેટલા ટાઈમથી આવું છે?
3 વર્ષથી સાહેબ દર વર્ષે કેનલ ઉભરાય છે અમારી. ગયા વર્ષે ઉભરાઈ હતી, એના આગલા વર્ષે પણ ઉભરાઈ હતી અને આ વર્ષે 11મા મહિનામાં કેનલ ઉભરાઈ ત્યારે પણ સાહેબ સાથે ટેલિફોનિક વાત કરી હતી અને હમણાં 12મા મહિનામાં કેનલ ઉભરાઈ ત્યારે પણ અમે રૂબરૂ મુલાકાત કરેલી છે સાહેબની.
કયા કયા પાક વાયા હતા?
તુવેરો કરી, તુવેરો પછી ચણા કર્યા, ચણા પછી હવે વરાપ તો થઈ નહીં. હવે આ બીજું કશું થાય એવું છે ને, વરસ તો પૂરું થવા આવ્યું, ચોથા મહિનામાં કેનલો તો બંધ કરી દે છે, તો હવે કયો પાક લેવાનો? કોઈ પાક લેવાની શક્યતા જ નથી. કેનલ જમે છે, વધારે જમે છે કેનલ અને ઓવરફ્લો તો સતત થયા જ કરે છે.
આગામી સમયે નિરાકરણ નહીં આવે તો શું કરશો?
આગામી સમયમાં નિરાકરણ નહીં આવે તો અમારી ઉગ્ર આંદોલનની એ છે. અમે નર્મદા નિગમની ઓફિસે જઈને ઉગ્ર આંદોલન કરીશું બધા ખેડૂતો ભેગા થઈને.
સાહેબ, આ કેનાલો વારંવાર ઉભરાયા કરે. બીજું એ સાફ સફાઈ થતી નથી અને પાકનું નુકસાન થાય છે. જવાબદારી આ મરી જાય લોકો કેવા મરી જશે, પીહાઈ પીહાઈને મરી જાય, પણ તો ઉત્પન્ન આવવાનું નથી. આ બીજું બીજા અધિકારીઓ સાહેબ જોવાય નહીં આવતા, કશું નહીં, પંખા નીચે બેસી રહ્યા, બીજું કશું કામ ના થાય. એટલે અમારે દોડ દોડ જ કરવાનું,
અમે ગરીબ થઈ.
ગરીબ કરવાના ને તમે પગાર લેવા છે ને તમે સાહેબ નોકર છો, પણ તમે કામ કરો ને કેનલ પર આવીને. આમાં તો બીજું કશું કહેવું નહીં, પણ ટૂંકમાં આટલું જ કહેવાનું અમારે કે તમે જુઓ, તપાસ કરો, બધું જુઓ. પાકને નુકસાન થાય તેથી તમે શું જો, અમારે તો મરી જવાનો વારો આવા તો.
કયા કયા પાકને નુકસાન?
તુવેર છે, ચણા છે, આ પાક થયો, આ કયા પાક લેવાનો? કેનાલ બંધ થવાની.
કેટલા ટાઈમથી આવું થાય છે?
આ 2-4 વર્ષ આ તો હું કોઈ જોવા નહીં આવતા સાહેબો, પછી હું પૈસા લઈને ખિસ્સામાં ગાળી દેવાનું, બેસી દેવાનું.
રજૂઆત કરી?
રજૂઆત કરેલી ને.
શું કહે છે અધિકારીઓ?
આ આવીશું, જોઈશું, બસ, બીજું શું કરવાના?
કઈ કેનલ છે?
આ અંગૂઠન બ્રાન્ચ કેનલ આવી અમારી, આમ પોર કહેવાય, અંગૂઠન જઈએ સીધી.